નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ડાંગ જિલ્લાથી ચેરાપુંજી ડાંગ જિલ્લામાં પાણી માટે ત્રાહિમામ પોકારતી પ્રજા પાણીની સમસ્યાને લઈને પ્રજાની પડખે રહેનાર વિરોધ પક્ષ આવ્યું મેદાનમાં. ડાંગ જિલ્લામાં ચોમાસા દરમિયાન સૌથી વધુ વરસાદ વરસે છે, પરંતુ ઉનાળાની શરૂઆતમાં જ પાણીની વિકટ સમસ્યા ઉદ્ભવતી હોય છે. પાણી પુરવઠા અંતર્ગત સરકારની અનેક કરોડોની યોજનાઓ પર જાણે પાણી ફરી વળ્યું હોય એવો હાલ જોવા મળી રહ્યો છે. ઉનાળાની હજુ તો શરૂઆત થઈ છે ત્યાં તો ડાંગ જિલ્લો પાણી વિનાનો થતાં લોકોની સમસ્યાઓ સામે આવી રહી છે. તો યોજનાઓ શું કાગળ પર જ શોભે છે ને રૂપિયા જાય છે તો ક્યાં? લોકોની સમસ્યાઓને લઈને વિરોધ પક્ષ કોંગ્રેસ પાર્ટી આવી છે મેદાનમાં અને કલેક્ટર સહિત અન્ય સંબંધિત અધિકારીઓને રજૂઆતો કરી કોંગ્રેસ પાર્ટીના આગેવાનો મળીને ડાંગ જિલ્લામાં ગામે ગામનું પાણીની સુવિધા પૂરી પાડવા સુચારુ આયોજન કરવા કલેક્ટર પત્રને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. વધુમાં વિકાસની સરકારે લોકો માટે કરોડોની યોજના અંતર્ગત પાણીની યોજનાઓમાં ભ્રષ્ટાચારના કોંગ્રેસ આગેવાનના આક્ષેપ કર્યા હતા. ડાંગ જિલ્લામાં દરેક ગામે પાણીની સમસ્યાઓને લઈને મૂંગા પશુઓ તેમજ માતા બહેનોને પાણી માટે ડુંગરોના કોતરોમાં પાણી માટે 3થી 4 કિલોમીટર દૂર જઈ પાણી માટેની વિકટ પરિસ્થિતિમાંથી પસાર થવું પડે છે. Reporter Sushil Pawar, SD news Gujarati, Dang.
નમસ્કાર, સ્નેહલ ઠાકરે, કાર્યકારી પ્રમુખ, ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ. આજે અમે કલેક્ટરશ્રીને સંબોધીને તેમજ સંબંધિત ખાતાઓમાં ડાંગમાં હાલની તારીખમાં ચાલી રહેલ પાણીની સમસ્યા બાબતે એક આવેદનપત્ર આપ્યું છે. જોવામાં આવે તો આજે ઉનાળાની હજી શરૂઆત જ થઈ છે ત્યાં તો ડાંગના બધા મોટાભાગના ગામોમાં પાણીની સમસ્યા વર્તાઈ રહી છે. માતા બહેનોએ 2થી 3 કિલોમીટર દૂર જંગલોમાં, કોતરોમાં માથે પાણી લેવા જવું પડે છે. તે સાથે સાથે ઘણી જગ્યાએ જોવામાં આવે તો જે પાઇપલાઇનની યોજનાઓ છે તો એ ઘણી જગ્યાએ તૂટેલી જોવા મળે છે કે આજે એટલી હલકી ગુણવત્તાનું કામ થયું છે કે જે પાણીની પાઇપલાઇનની યોજના હોય, મિની પાઇપલાઇનની યોજના હોય, તેમાં બધી જગ્યાએ ભંગાણ થયું છે. કૂવા કે બોરની વાત આવે તો સરકારી બાબુઓના કે રાજકારણીઓના વાલાઓને ત્યાં થાય છે. અને તે જ રીતે આહવાની વાત કરીએ તો આહવામાં તો આજે 4-5 દિવસના અંતરે પાણી આપવામાં આવે છે અને આવતા મહિને જોઈએ તો 7થી 10 દિવસે પાણી આપવામાં આવશે. અને જ્યારે ટેન્કર ચલાવવાની વાત આવે ત્યારે ટેન્કરમાં એવું પાણી આપવામાં આવે છે જે પીવાની તો દૂરની વાત, એ વાપરી પણ શકાતો નથી, એટલી ખરાબ કક્ષાનું પાણી આપવામાં આવે છે. તો આજે અમે એ જ રજૂઆત આપી છે કલેક્ટરશ્રીને કે આ બાબતે ધ્યાન આપવામાં આવે અને તે માટે સુચારું એક આયોજન કરવામાં આવે.